ત્યારે એવો વિચાર આવ્યો છે કે આપણા ગામમાં પાણીની પાઇપલાઇન કોણ નાખે છે? કે પછી આપણા શહેરમાં સ્ટ્રીટલાઇટ કોણ સંભાળે છે? વેલ, આજે આપણે એ જ સવાલોના જવાબ શોધવાના છીએ. ચાલો, ગુજરાતની સ્થાનિક સરકારની આખી દુનિયાને બરાબર સમજીએ. જુઓ, આ કોઈ સામાન્ય પ્રશ્નો નથી. આ એ કામો છે જે આપણી રોજિંદી જિંદગીને સીધી અસર કરે છે અને આની પાછળ એક આખી સિસ્ટમ કામ કરે છે જે સુનિશ્ચિત કરે છે કે જરૂરી સેવાઓ આપણા ઘર સુધી પહોંચે. ચાલો, એ જ સિસ્ટમને નજીકથી જોઈએ. સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો આપણા સમુદાય માટેની એક ઓપરેટિંગ સિસ્ટમ. આ સિસ્ટમ લોકો દ્વારા લોકો માટે જ બનાવવામાં આવી છે. આનો મુખ્ય હેતુ એ છે કે નિર્ણયો એ લોકો લે જેમની પર એની સીધી અસર થવાની છે.
તો ચાલો, આખી વાતને એકદમ સરળ બનાવીએ. ગુજરાતમાં જે સ્થાનિક સરકાર છે એના મુખ્યત્વે બે ભાગ છે. એક ગામડાઓ માટે અને બીજું આપણા મોટા મોટા શહેરો માટે.
ગામડાની જે વ્યવસ્થા છે એને એક પિરામિડની જેમ સમજો. સૌથી નીચે પાયામાં છે ગ્રામ પંચાયત, એની ઉપર તાલુકા પંચાયત અને સૌથી ટોચ પર છે જિલ્લા પંચાયત. દરેક સ્તર એની નીચેના સ્તરને ટેકો આપે છે, જેથી આખી સિસ્ટમ વ્યવસ્થિત રીતે ચાલી શકે.
હવે ચાલો આ પિરામિડના પાયા પર, એટલે કે ગ્રામ પંચાયત પર ધ્યાન આપીએ. આ એ જગ્યા છે જ્યાં લોકશાહી ખરા અર્થમાં આપણા ઘરના આંગણા સુધી પહોંચે છે.
તો ગ્રામ પંચાયત કેવી રીતે બને? વેલ, જે ગામની વસ્તી 500થી વધુ હોય ત્યાં ગ્રામ પંચાયત બની શકે. એના વડાને આપણે બધા સરપંચ તરીકે ઓળખીએ છીએ અને દર 5 વર્ષે ચૂંટણી થાય, જેમાં 18 વર્ષથી વધુ ઉંમરના દરેક નાગરિક મત આપી શકે છે. આ છે પાયાના સ્તરની લોકશાહી. તો ગામનો વહીવટ સંભાળે છે કોણ? આમાં બે મુખ્ય વ્યક્તિઓ છે. એક તો સરપંચ, જે લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિ છે, અને બીજા છે તલાટીકમ મંત્રી, જે સરકારી અધિકારી છે અને વહીવટી કામકાજ સંભાળે છે. આ બંને સાથે મળીને કામ કરે ત્યારે જ ગામનો વિકાસ થાય. પણ ગ્રામ પંચાયત કામ શું કરે? એ પાણીની વ્યવસ્થા જુએ છે, ગામના રસ્તા બનાવે છે, સાફ સફાઈનું ધ્યાન રાખે છે અને સ્ટ્રીટ લાઇટની જાળવણી પણ કરે છે. મતલબ કે ગામની રોજિંદી જરૂરિયાતોનું ધ્યાન રાખવાની જવાબદારી એમની છે.
સારું, તો પાયાની વાત તો થઈ ગઈ. હવે ચાલો પિરામિડમાં એક એક પગથિયું ઉપર ચડીએ અને જોઈએ કે મોટા સ્તરે કામ કેવી રીતે થાય છે.
ગ્રામ પંચાયતથી ઉપર આવે છે તાલુકા પંચાયત. આને તમે એક રિજનલ મેનેજર જેવું સમજી શકો. એના હેઠળ ઘણી બધી ગ્રામ પંચાયતો આવે અને એ બધાના કામ પર દેખરેખ રાખે છે અને જરૂરી માર્ગદર્શન આપે છે.
અને આ તાલુકા પંચાયતના વહીવટી વડા કોણ હોય? એ છે તાલુકા વિકાસ અધિકારી, એટલે કે ટીડીઓ. આખા તાલુકામાં આરોગ્ય, શિક્ષણ અને ખેતી જેવા મહત્વના વિષયોની જવાબદારી એમના ખભે હોય છે. અને હવે આવીએ પિરામિડની એકદમ ટોચ પર, જ્યાં છે જિલ્લા પંચાયત. એના વડા હોય છે જિલ્લા વિકાસ અધિકારી, એટલે કે ડીડીઓ. આખા જિલ્લાને લગતા મોટા નિર્ણયો અને વિકાસના પ્રોજેક્ટ્સ અહીંથી જ નક્કી થાય છે.
ચાલો, હવે ગામડાઓમાંથી બહાર નીકળીને જરા શહેરની રોનક જોઈએ. આપણા શહેરોમાં સ્થાનિક સરકારની વ્યવસ્થા કેવી હોય છે એના પર એક નજર કરીએ.
શહેરોમાં બધો આધાર વસ્તી પર છે. જો શહેરની વસ્તી 25,000થી વધુ હોય તો ત્યાં નગરપાલિકા હોય છે અને એના વડાને પ્રમુખ કહેવાય. પણ જો અમદાવાદ જેવા ખૂબ મોટા શહેરો હોય તો ત્યાં મહાનગરપાલિકા હોય છે અને એના વડાને આપણે મેયર તરીકે ઓળખીએ છીએ. મેયર અને કાઉન્સિલ તો શહેર માટે મોટી મોટી યોજનાઓ બનાવે, પણ એ યોજનાઓને જમીન પર ઉતારવાનું, એટલે કે એનો અમલ કરાવવાનું કામ કોણ કરે? એ છે મ્યુનિસિપલ કમિશનર. એમને મહાનગરપાલિકાના સીઈઓ પણ કહી શકાય. પણ જુઓ, સારી સરકારનો મતલબ ખાલી વહીવટ ચલાવવો નથી. એમાં લોકોનો અવાજ સંભળાય અને બધાને ન્યાય મળે એ પણ એટલું જ જરૂરી છે. ચાલો જોઈએ કે આ સિસ્ટમમાં એની શું વ્યવસ્થા છે.
ગ્રામસભા. આ શબ્દમાં જ ઘણી તાકાત છે. એને ગામની પોતાની સંસદ કે વિધાનસભા કહી શકાય. અહીંયા ગામનો દરેક મતદાર ભાગ લઈ શકે છે અને ગામના વિકાસ વિશે પોતાનો મત સીધો રજૂ કરી શકે છે.
અને આ કોઈ ઔપચારિકતા નથી, આ કાયદો છે. નિયમ મુજબ ગ્રામસભાને વર્ષમાં ઓછામાં ઓછી બે વાર તો મળવું જ પડે છે, જેથી લોકોના અવાજ નિયમિતપણે સરકાર સુધી પહોંચતો રહે. પણ એ લોકોનું શું જેમને કદાચ વધુ મદદની જરૂર હોય? એમના માટે પણ ખાસ વ્યવસ્થા છે. દરેક સ્તરે સામાજિક ન્યાય સમિતિ હોય છે, જે સમાજના નબળા વર્ગોના હક્કોનું રક્ષણ કરે છે અને લોક અદાલત દ્વારા ગરીબ લોકોને ઝડપી અને સસ્તો ન્યાય મળે એ સુનિશ્ચિત કરાય છે.
તો આપણે ગામડાથી માંડીને શહેર સુધીની આખી સિસ્ટમ જોઈ. પણ સવાલ એ છે કે આ બધી માહિતીનું મહત્વ શું છે? ચાલો આખી વાતનો સાર સમજીએ.
આ ચાર્ટમાં બધું જ સ્પષ્ટ થઈ જાય છે. ગામમાં સરપંચ, તાલુકામાં ટીડીઓ, જિલ્લામાં ડીડીઓ અને શહેરમાં મેયર. આ એ મુખ્ય લોકો છે જે આપણી સ્થાનિક જરૂરિયાતો અને વિકાસ માટે જવાબદાર છે.
તો આ બધી ચર્ચાના અંતે એક સવાલ વિચારવા જેવો છે. આ આખી સિસ્ટમમાં આપણો અવાજ ક્યાં છે? આપણે આપણા સમુદાયને વધુ સારું બનાવવા માટે આપણી શક્તિનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ? આના પર જરૂર વિચારજો.